નમસ્કાર મિત્રો, ભાદરવી પૂનમ એટલે માં અંબાનો દિવસ. ભાદરવી પૂનમે કોઈ માતાજીની માનતા પૂરી કરવા આવે તો કોઈ રથ લઈને આવે અને અમુક લોકો તો પોતાનું પર્સનલ સાધન લઈને માતાજીના દર્શને આવતા હોય છે. અને ચારે બાજુ એક જ અવાજ, એક જ નાદ સંભળાય, બોલ મારી અંબે, જય જય અંબે. બરાબર? હવે અંબાજી જતા વચ્ચે આવે છે ત્રિશુળીયો ઘાટ. મોતનો ઘાટ એટલે ત્રિશુળીયો ઘાટ. હવે તમને એવું થતું છે કે આ ભાઈ કેમ એવું કહે છે કે ભાઈ મોતનો ઘાટ એટલે ત્રિશુળીયો ઘાટ? હવે તમે ન્યૂઝમાં અને કેટલાય સમાચારમાં આગળ સાંભળેલું હશે કે ભાઈ અંબાજી જતા આ ભાઈને આમ થયું, કેટલાય એક્સિડન્ટો થાય છે, કેટલાય લોકો ત્યાં મૃત્યુ પામેલા છે. એટલે જો તમારે પણ ચાલતા આ વખતે અંબાજી જવાનું હોય તો પૂરેપૂરી સાવચેતી રાખજો, ધ્યાન રાખીને અંબાજી જજો. તમારા કુટુંબમાંથી, તમારા પરિવારમાંથી કોઈ જો ચાલતું જતું હોય તો ધ્યાન રાખીને જાય, સાવચેતીથી જાય એવી સલાહ જરૂરથી આપજો. આ વીડિયો વધુમાં વધુ શેર કરો, કોમેન્ટમાં જય અંબ જય અંબે લખો અને આપણા પેજ ઉપર તમે ના હોય તો પેજને ફોલો કરો. જય.